Good morning and Har Har Mahadev દોસ્તો, આપણી મસ્તીની સવાર થઈ ગઈ છે અહીંયા ઠેકડીમાં, ઠેકડીના હેલીપેડ ઉપર.
ઠેકડીમાં મારી ઠેકડી કરે છે કાજુ.
અને અહીંયા મોર્નિંગ એક્ટિવિટી ચાલુ છે અને પતિદેવ સવાર સવારમાં પાગલ થઈ ગયા છે. અને હવે અમારું બેડ પેકઅપ થાય છે અહીંયા. જોઈ લો, રાતે બહુ મસ્ત મજાની આમાં ઊંઘ આવી ગઈ છે અને હવે અત્યારે પેકઅપ કરી છે બેડને અને બીજી એક્ટિવિટી કરી છે.
અને વાહ, જો સૂરજ બાપા ધીમે ધીમે ઉપર આવ્યો, ધીમે ધીમે ઉપર આવ્યો, ધીમે ધીમે ઉપર આવ્યો.
અને સવાર સવારમાં પતિદેવને ચા વગર છે ને માથું છટકી જઈએ, મગજ છટકી જાય છે, એટલે જેની પાગલ જ થઈ જાય છે. એટલે એની સવારની હરકતો તો કંઈક એવી જ હોય છે.
હું કહું જલ્દી. અમારું કિચન ખુલી ગયું છે અને જોઈ લ્યો, અત્યારે કાજુ બનાવે છે ગાજરના પરાઠા. તમે મતલબ આપણે કોઈ દી ઘણા બધા થેપલા ખાધા, પરાઠા ખાધા, આલુ પરોઠા. એ કે આજે મેં એક રેસીપી જોઈ છે, ગાજરના પરાઠા બહુ સારા બનાવે છે. અમે ઘરે તો બહુ જમ્યા છીએ, તો આજે અહીંયા અમારા કિચનમાં ગાજરના પરાઠાની લુપ્ત લેશું. તડકો એટલો લાગતો હતો તો આપણે એ છત્રી લગાડી દીધી, કેમ કે કાજુ કાળી ન થઈ જવી જોઈએ. આમ જો છાંયો મસ્ત મજાનો આવી ગયો અને આજે પરાઠા સાથે ચા ફટાફટ આ નેચર વચ્ચે બનાવશું. લ્યો, બે ગાડીઓમાં આપણે છાંયડો કરી દીધો છે, એટલે ફટાફટ હવે જમવાનું બનશે. ડબલ બર્નરનો આ જ બેનિફિટ છે. જોઈ લ્યો, એક કોર આપણી થેપલા થવા માંડ્યા, મસ્ત મજાના પરાઠા ગાજરના, એક કોર આપણી ચા મૂકી દીધી, કાજુના બે હાથ હાલવા માંડે એટલે એ જો આપણે ફટાફટ અહીંયા આપણો નાસ્તો લાગી ગયો, ડાઇનિંગ ટેબલ લાગી ગયા, આપણા પરાઠા, કેળા, સફરજન, ચાન, જો કાજુના તો આમ મોજ જો કાજુને. કાજુ રિસાઈ અને જો અહીંયા આવી ગઈ છે, અહીંયા બેઠી છે કે મારે તમારી ભેગું નથી આવવું. હવે તમે મનાવવા માટે કમેન્ટ કરો. આમ જોઈને મોઢું જોવો, એક તો ગલુડિયા જેવું.
તો હવે આપણું બધું પેકઅપ થઈ ગયું છે, આપણે નીકળવાની તૈયારી કરી છે. અને જાતા પહેલા હું લઉં છું આ અમૃત કેસર ઇમ્યુનિટી બુસ્ટર પાવડર, દૂધમાં એક ચમચી દૂધમાં નાખીને, છે દરેક ઉંમરની વ્યક્તિ લઈ શકે છે. ટોટલી આયુર્વેદિક છે, આમાં અશ્વગંધા, મુલેઠી જેવા આયુર્વેદિક હર્બ્સ છે અને આ તમને ઇઝીલી એમેઝોન ઉપર મળી જશે અને આ કોઈ પણ ઉંમરની વ્યક્તિ લઈ શકે છે, ટોટલી આયુર્વેદિક છે. ને અમારી વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં તમને આની લિંક પણ મળી જશે.
આ કપડાં હુકવા હતા તો જો કાજુ લઈ અને આવે અને પછી આપણે અહીંથી આગળ વધીએ.
આપણે અહીંથી નીકળી છીએ. કાલ તો બહુ જ ખતરનાક રોડ હતો, અહીંયા જ આપણે રિટર્ન જવાનું છે. તો કાલ તો એટલી બીક લાગી હતી ગાડી હલાવવામાં
Head northwest on Orange Hill Road toward Kumily Aladi Road.
કે રેકોર્ડ તો નહોતું થઈ શક્યું, એટલે આજે રેકોર્ડ કરી છે. આજે દેખાય છે એ તમને સીધે સીધો ઢાળ છે. ઢાળ એટલો બધો ઊંચો છે કે તમે ખરેખર બી જાવ, આમ સીધી સીડી જેમ જ ચડાય છે, પણ વિડીયોમાં એટલી કદાચ નહીં આવતી હોય એટલે જોઈ લ્યો.
In 600 meters, turn right onto Kumily Aladi Road.
અને હવે નીચે ઉતરવાનું છે એટલે કંઈક હિંમત આવી છે કે વિડીયો ઉતારું, બાકી તો ફોન પણ પકડવાની હિંમત નથી. અરે મિત્રો, કેટલો ખતરનાક રોડ છે ને કે શું કહું, કાલ તો રામ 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 થતું હતું.
હેન્ડ બ્રેક ખેંચી ખેંચીને આવી.
હા, અને એક તો ઉપર સાંકડો, એકદમ સાંકડો રોડ ને એમાંય સામેથી કાલ તો ગાડી આવતી હતી અને સીધો જ ઢાળ છે, સીધો જ.
હિન્દીમાં બોલ.
જો એકદમ સીધો ઢાળ હો, અને એમાંય ગોલાઈ. કાલ તો આ વિડીયોમાં એટલો નથી દેખાતું પણ એકદમ સીધો છે પહાડનો તો બાપા. અને ઓરેન્જ હિલ કહેવાય ને એટલો ખતરનાક છે ને, અમે કાલ બે ઘડી તો વિચારમાં પડી ગયા કે આમાં ગાડી ચડશે કેમ. જો સીધે સીધો આજ તો ઉતરવાનો છે. ફાઇનલી ધીમે ધીમે સાંત્વના આપી આપી અને
Take the next right onto Kumily Aladi Road.
જો સીધો સીધી ઢલાન, આ હા હા, સીધા લસરપટ્ટીમાં જાય સીધે સીધા આપણે.
થેકડીની અંદર આપણે પહોંચી ગયા છીએ એલિફન્ટ જંકશનમાં. એલિફન્ટ જંકશનમાં અહીંથી તમને હાથીની સવારી, હાથીને નવડાવવું હોય, આ બધી એક્ટિવિટી મળે છે. તમે મારી પાછળ જો, એ હાથી લાગ્યા. એલિફન્ટ બાથ એન્ડ શાવર બધું તમે અહીંયા કરી શકો છો. ચાલો તમને દેખાડું. મિત્રો, જોઈ લ્યો આ એલિફન્ટ રાઈડ. हाँ, तो यहाँ पे पहुंच गए। तो सर जी, आपकी यहाँ पर क्या क्या एक्टिविटी है, क्या क्या कराते हैं, एक बार बोल दीजिए तो हमारी ऑडियंस को सब कुछ पता चल जाएगा सर।
इधर हम लोग हाथी सवारी का प्रोग्राम कर रहे हैं और ये हाथी सवारी और इधर हाथी सवारी और हाथी सवारी में भी दो प्रोग्राम है। इसमें 20 मिनट का राइड आएगा और फोटो वगैरह लेने का टाइम मिल जाएगा और हाथी का खिलाने का खिलाएगा, हाथी आपको आशीर्वाद देगा, ऐसे एक्टिविटीज है। दोबारा एक एक्टिविटी है, 1 घंटा का एक्टिविटी है। ये पैकेज है, इसमें 20 मिनट का राइड आएगा आपके लिए वो फल के उसका द्वारा आपको हाथी निलाएगा, आप हाथी से निला सकते हैं और 1 घंटा हाथी के पास स्पेंड करते थे। अच्छा अच्छा प्रोग्राम है।
यहाँ पे कई सारी एक्टिविटी है आयुर्वेदिक के लिए, कई सारी देखो वो मतलब हम जो काली मिर्च बोलते हैं, इलायची है, जायफल है, ऐसी आयुर्वेदिक औषधियाँ भी यहाँ पे पूरा गार्डन वगैरह है। तो चलो अगर होता है हमें टाइम का कुछ एडजस्ट होता है और सर जी हमारे पर मेहरबान हो जाए तो आपको दिखा दे। સફારીમાં પહોંચી ગયા છે, જોઈ લ્યો અહીંયા આ કંઈક આ રીતનું અહીંથી એન્ટ્રી છે. એન્ટ્રી કરી અહીંયા જો તમારે તમારા ચિત્ર બિત્ર દોરાવા હોય અને અહીંથી એલિફન્ટની ઉપર બધા સવાર થશે. હાથી બાપા આવી ગયા હો, ગણપતિ બાપા મોરિયા, જોઈ લ્યો. નામ ક્યાં હે?
പാഞ്ചാലി.
પાંચાલી.
പാഞ്ചാലി ഇവിടെ വാ. ഒരു ഫോട്ടോ എടുത്താ എന്നാ ഇതെത്താനെ പീരിയാര് പീരിയാർ.
મિત્રો અહીંયા એલિફન્ટ સફારી સાથે પણ ઘણું ખરું છે. આમ જો બધું આયુર્વેદિક અહીંયા નવ નવા ઝાડવા, જેમાં એલચી છે, તીખા છે, જાયફળ છે, એવા ઘણા ખરા આયુર્વેદિક ઝાડવા અહીંયા ઉગાડેલા છે. બહુ સારું એવું મનને તો આમ મજા આવી જાય ને એવું અહીંયા છે. જો ખાલી એક પગ પડી જાય ને તો રામ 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 હો.
Tusker Trail is a first mile. First mile on the way to Munnar. Munnar road first mile.
Munnar way first mile, Munnar road first mile,
Munnar road. First mile.
This is actually Kumily, no? This place is Kumily
Kumily, Thekkady, Thekkady,
Kumily Thekkady.
near Thekkady.
Thekkady.
Okay તો જે રીતે કીધું ટસ્ક ટ્રેલ નામનું આખું સફારી ગાર્ડન છે.
And name of this
હાથી ઉપર તમને ફેરવવા માટે બહુ મસ્ત પ્લેસ છે. આવો મજા મજા કરો. તમને જોઈને આટલું જો મજા આવી હોય તો લાઈક કરવાનું ભૂલો નહીં. હા, અને કમેન્ટ કરી દો કેવું લાગ્યું. બાકી છેલ્લે ગણપતિ બાપા મોર્યા તો લખી જ દો.
આ કુમિલીની બજાર છે. બજાર ઉપર અમે કેમ્પિંગ કરી હતી હેલીપેડ ઉપર, અને આ નીચે જો ઠેકડી 4 કિલોમીટર લખ્યું છે અંદર, એટલે છે ટૂંકમાં આ ઠેકડી જ. અને આ કુમિલી ગામ છે અને આ એની બજાર. અહીંયા તમને બધું જ મળી જાય છે. આપણે જઈએ છીએ એલેપી તરફ અને આ કુમલીમાંથી થઈને જઈએ છીએ. આ સીધે સીધો હાઈવે છે 35 કિલોમીટર. અને આ છે તો આ ઠેકડી જિલ્લાનું કુમલી ગામ.
મિત્રો, આપણે ઠેકડીની અંદર ગયા હતા. આપણે જોયું કે જોવા લાયક શું છે ઠેકડીમાં, તો ભાઈ ઈ જ છે, જીપ સફારી છે, બોટિંગ છે ને તળાવ છે, બરોબર. હવે ટ્રાફિક જ એટલો છે કે આપણે અહીંયા તડકો થઈ ગયો છે, એટલે આપણે કંઈ ટ્રાફિકમાં જવાનું મન છે નહીં, એટલે આપણે જઈએ છીએ સીધે સીધા એલેપી તરફ. ઠેકડીમાં એવું છે કે આપણે જે બોટિંગ સાઈડવાળા રૂટ ઉપર ગયા હતા ત્યાંથી અંદર જંગલ સફારી, નેશનલ પાર્ક એ બધું જ છે. તો એમાં તમારું પ્રાઇવેટ વ્હીકલ અલાઉડ નથી, એટલે તમારે કાં તો સરકારી બસ કે જીપ સફારી એમાં જ જવું પડે. બસના 75 rupees per person charges છે અને જીપ્સીના 2500 રૂપિયા છે. સાચા જે કોઈ બી મસાલા છે આપણા બધાય, કાર્ડેમોમ, તજ, લવિંગ, તીખા, એલચી બધા જ અહીંયા જ બને છે, એટલે અહીંયા બહુ સસ્તા ને સારા મળે છે. તો તમે એ અહીંયાથી ખરીદી કરી શકો છો.
અસલી જે મસાલા છે એ બધા અહીંયા જ હોય છે. અહીંયા સારી એવી મસાલાની ખેતી થાય છે. તો આપણે પણ અહીંયા ઊભા રહી ગયા, ચાલો મસાલા થોડાક જોઈ લઈ.
તો મિત્રો, આપણે ઠેકડીથી એલેપી આવવા માટે જે 30 કિલોમીટરનો રોડ હતો એમાં 10 કિલોમીટર, 5 કે 7 કિલોમીટર જેવી બજાર હતી અને બાકીનો 25 કિલોમીટર થોડોક પહાડ છે, પહાડી રસ્તો છે અને પહાડ પણ એવા જ કરવી છે. જુઓ સામે બસ, ટ્રક, ટ્રાફિક વાળું. એટલે ઓવરઓલ તમે કેરેલાના પહાડમાં આવો છો તો તમારે ટ્રાફિકને ધ્યાનમાં રાખી, કરવી રોડ પ્લસ ટ્રાફિક ધ્યાનમાં રાખીને આવવાનું. 30 કિલોમીટરનો રોડ કોટયમમાં પૂરો થાય છે અને કોટયમથી આપણે લેવાનું છે લેફ્ટ. એલેપી જવા માટે આપણે ઠેકડીથી નીકળ્યા, 30 કિલોમીટરનો રોડ પૂરો થઈ ગયો છે કોટયમમાં અને કોટયમથી આપણે લેફ્ટ લીધું છે. લેફ્ટ લીધા પછી પણ સીધો રસ્તો એલેપી સુધીનો છે 48 કિલોમીટર્સ, એટલે કે 48 કિલોમીટર પણ હજી સીધો જ રસ્તો છે, એટલે તમારે બહુ સારું છે. અને આમાં છે તો ભાઈ પહાડી અને ટ્રાફિકવાળો જ રસ્તો, પણ મને એક વસ્તુ અહીંયાની આ નથી સમજ આવતી કે જો આ હું બધી જ ગાડીમાં જોઉં છું કે ભગવાનના ફોટાને હાર ચડાવેલા અહીંના સાઉથના લોકો નવા વાહનમાં કે જુઓ બધી જ ગાડીમાં છે ને આવું કરેલું છે એમને મોસ્ટ ઓફમાં. એ શું કામ કર્યું છે જો તમને કોઈને ખબર હોય તો પણ મને કહો. અને અહીંયાથી બીજો રસ્તો એ પણ છે કે અહીંયાથી સબરીમાલા મંદિર, સબરીમાલા જે કહી છે બહુ ફેમસ મંદિર ટેમ્પલ છે કે જ્યાં લેડીઝને જવાની મનાય છે, છોકરીઓને જવા જ નથી દેતા. એ અહીંયાથી અપ્રોક્સ 100-125 કિલોમીટર જેટલું દૂર છે. તો આ રોડ ઉપર તમે સબરીમાલા પણ જઈ શકો છો. ને અહીં રસ્તામાં એક બે પોઈન્ટ આવતા જાય છે, વ્યૂ પોઈન્ટ કે ગામ, પણ એટલું તમિલમાં કે ખબર નહીં કઈ ભાષામાં લખેલું છે, મલયાલમમાં, આપણને કંઈ ખબર જ નથી પડતી. અને જો તમે અહીંયા આવો ને તો એક વસ્તુ તમને એમ જ લાગશે કે તમે યુરોપમાં આવી ગયા, કેમ કે અહીંયા સૌથી વધુ ખ્રિસ્તી સમુદાય છે અને એમના ચર્ચ ને બંગલા તો તમે જોવો ને તો તમને એમ જ થાય કે આપણે યુરોપમાં જ આવી ગયા છીએ.
આવો તો તમને ઇંગ્લિશ આવડવું જરૂરી છે ભાઈ. તમે અહીંયા ન તો કોઈ હિન્દી સમજે જ નહીં, બે જ લેંગ્વેજ સમજે છે, તમિલ અને મલયાલમ. તમિલ તો હજી પહેલાં ખબર હતી, મલયાલમ તો અહીંયા આવીને ખબર પડી કે આ કેરળના લોકો મલયાલમ ભાષા બોલે છે. લ્યો, મલયાલમનો મય આપણને તો કંઈ ખબર નથી, પણ it's okay, જે બી છે. સૌથી બેસ્ટ વસ્તુ છે ગૂગલ ટ્રાન્સલેટ. ગૂગલ ટ્રાન્સલેટથી આપણે એક ઇન્ટરેક્શન થઈ જાય છે, વાતચીત થઈ જાય છે, તો એ બી બહુ પ્લસ પોઈન્ટ છે. અને ટ્રાફિક તો તમે જુઓ, અહીંયા બસો ને ટેમ્પો ટ્રાવેલર્સ ને ખટારા ને એ જ બધું છે, એટલે છે તો બધું રિસ્કી જ, પણ જુઓ તમે તમારી ઓલામાં રાઈને આવજો ને. આ ફોટા ક્યાં ભગવાનના છે ને બધી બસોમાં જો, એ તમારે મને કહેવાનું છે કમેન્ટ કરીને, ખબર હોય ને તો જલ્દી જલ્દી કમેન્ટ કરો. આ છે પંકુનમ ગામ, પંકુનમ પોલીસ ચોકી આવી કોટાયમ. ફાઇનલી મિત્રો, તો એન્ટર થઈ ગયા છીએ એલેપીમાં અને આપણે બીચ પાસે એક જગ્યા જોઈ છે, ત્યાં જાય છીએ અત્યારે. તો હજી લોકેશનની કંઈ ખબર નથી, પરંતુ આપણે એલેપીમાં બીચ ઉપર જઈએ છીએ અત્યારે. તો જો મિત્રો, આ છે ચર્ચ. અહીંયા એટલા બધા ચર્ચ છે ને, જો આ ફાઇનલી આપણે પહોંચી ગયા ચર્ચમાં અને આ સ્ટાર એ ચર્ચની નિશાની છે. જો ચર્ચ અત્યારે બંધ છે અને અહીંયા આવીને એમ જ લાગે વિદેશમાં જ આવી ગયા. એ નકરા ભૂરિયા જ રખડે છે અને તમારે વિદેશ જવાની જરૂર જ ના પડે એમ જ લાગે વિદેશમાં જ આવી ગયા.
Your destination is on the left.
આપણે પહોંચી ગયા છીએ એક મસ્ત મજાના લોકેશનમાં. વાહ, લોકેશન તો એ પણ.
એલિપીની અંદર આ જેનો આપણા રૂમ રાખેલો છે. તમે જો, આ આપણો બેડ રૂમ છે, વિન્ડો છે, અહીંયા આખી આવી જશે તિજોરી. મસ્ત સારો છે, ઠીક છે. મેન તો આપણો વોશરૂમ ક્લીન જોઈએ તો વોશરૂમ અહીંયા હાઈ ક્લાસ છે, એટલે વાંધો નહીં આવે. ગમે ત્યારે આવવું હોય તો હું તમને ડિસ્ક્રિપ્શનમાં આખું એડ્રેસને બધું મેન્શન કરી દઈશ. કાજુ, કેવો રૂમ તને કેવો લાગ્યો? સારો છે ને? સારો, ચાલો. तो दोस्तों, अभी निकले हैं वाड़कल बीच देखने। यहाँ से मतलब जहाँ पे हमने स्टे लिया है और यहाँ से करीबन 200 एलिपी में स्टे लिया है, वहाँ से 200 मीटर ही दूर है बीच। तो देखा, चलो चल के ही देख के आते हैं। તો જોઈ શકો છો તમે, આ રાતનો ટાઈમ છે અને આ અમે અત્યારે બીચ પાસે છીએ. જ્યાં અમે રાત રોકાણા છીએ ત્યાંથી આ બીચ છે. મિત્રો, એલિપીમાં એક જગ્યાએ અમે સ્ટે લઈ લીધો, પણ અત્યારે જેને કોઈ જ પ્રકારનું જમવાનું ના મળ્યું બહાર, એટલા માટે કાજુએ કહી દીધું કે આપણે શું કામ ચિંતા કરવા, આપણું હરતું ફરતું ઘર તો આપણી સાથે છે. તો ચાલો હું તમને અત્યારે વેજીટેબલ સેન્ડવિચ ખવડાવી દઉં. તો 10:30 વાગે જો કાજુનું કિચન ઓપન કરી અને અત્યારે આરામથી બનાવે છે. હવે જો એને કોઈ દી કામ કરવામાં કોઈ વાંધો નથી કે ફટાફટ કરી નાખું.
તો કાજુએ જોઈ લ્યો કેવી મસ્ત મજાની સેન્ડવિચ બનાવી દીધી હો, ગ્રેવી બ્રેવી ભરીને. આ હા હા.
તો પતિદેવને ભૂખ લાગી છે એટલે પહેલી સેન્ડવિચ પતિદેવને. કેવી બની પતિદેવ સેન્ડવિચ?
A1 A1.
Bhel ready છે હો આપણી અહીંયા, જોઈ લો. આપણે બીચ ઉપર ગયા પણ કાંઈ મળ્યું નહીં ને અહીંયા બધું નોનવેજ છે એટલે આપણે તો કંઈ ખાતા નથી, એટલે આપણે આવીને વેજીટેબલ સેન્ડવિચને ભેળ કરીને ખાઈ લીધું. ઓકે, ભેળ તો પતિદેવના હાથની જ હો. એમ તો મારા પતિદેવ એ બહુ કામઢા છે.